H V Desai, food safety officer, Surat મહાનગરપાલિકા. આજરોજ હનીપાર્ક રોડ પર આવેલ સુરભી ડેરીને સીઝ કરવાની કામગીરી કરવામાં આવી છે, જેને બે દિવસ અગાઉ ઝોન વિભાગ દ્વારા બંધ કરાવવામાં આવેલ હતી અને આજરોજ અમારા દ્વારા સીઝ કરાવવા સીલ કરવામાં આવી છે. એમાંથી પનીરના નમૂના લઈને તે પનીરનો જથ્થો હતો સત્તર કિલો જેટલો, તેને સીઝ કરવામાં આવ્યો છે.
બેન, આ જથ્થો ક્યાંથી પકડાયો હતો ને એમાં શું લેબોરેટરીમાં મોકલવાની કામગીરી કરાઈ છે?
એમાં જથ્થો ખટોદરાથી પકડાયેલો હતો અને ત્યાંથી બી નમૂના લેવામાં આવ્યા છે, અહીંયાથી પણ નમૂના લેવામાં આવ્યા છે ને બધા નમૂનાને સુરતની પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે પૃથ્થકરણ માટે મોકલવામાં આવેલ છે અને તેમાં જે પ્રમાણે રિઝલ્ટ આવશે તે પ્રમાણે એની આગળની કાર્યવાહી કરવામાં આવશે કાયદાકીય રીતે.
બેન, બે દિવસ પહેલા પકડાયું હતું તો ત્યારથી અત્યાર સુધી શું કામગીરી કરાઈ છે?
બે દિવસ પહેલાં જે પકડાયેલું હતું ખટોદરા, ત્યાંથી નમૂનાઓ લઈને ત્યાંનો બધો જથ્થો સીઝ કરવામાં આવ્યો છે. અહીંયા ઝોન દ્વારા બંધ કરાવવામાં આવેલ હતું અને આજરોજ અહીંયાથી પણ નમૂનાઓ લઈને જે પનીરનો જથ્થો હતો એને સીઝ કરવામાં આવેલ હતો.
પૃથ્થકરણ બાદ કેટલા દિવસ બાદ રિપોર્ટ આવશે?
પૃથ્થકરણનો રિપોર્ટ બને તેટલો જલ્દી આપવાનું એ કરવામાં આવશે અને તે પ્રમાણે જે રિઝલ્ટ આવશે તે પ્રમાણે આગળની કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
કેટલા દિવસ સુધી સીલ રહેશે બેન?
કાયદાકીય રીતે જે પ્રમાણે થશે તે પ્રમાણે એની આગળની કાર્યવાહી કરવામાં આવશે.